જય દ્વારકાધીશ, જય મુરલીધર. મિત્રો, આપણે ઉઠી ગયા, રેડી થઈ ગયા. હવે જો દુકાને જવાની તૈયાર થઈ છે કિરણબેન. હાલો, હવે આપણે નીકળીએ.
હાલો.
હાર્દિકભાઈ, આવી જાઓ, આવી જાઓ, વાંધો નહીં, આવી જાઓ, તમે આવી જાઓ. હાલો, તો આપણે દુકાને જઈને મળીએ પાછા.
જય મુરલીધર.
પહોંચી ગયા આપણે દુકાને. જો બસ હમણાં પહોંચ્યા જ છે.
બસ મજા મજા.
હાર્દિકભાઈ મોબાઈલ
અને હું રોટલા ને રોટલી શીખવાડું ને.
સાંભળો.
અને બે ત્રણ થબા મારું તો વાંધો નહીં, ન શીખે તો?
કાલ બ્લોગમાં નતું કીધું રોટલી શીખવાડવામાં કે ધબા મારે શીખવાડજો?
પાછી આવે ને તો તમારે છે ને ત્યાં ઘરે આવીને તમારી ઉપાધિ પૂરી થઈ જાય. એ રોટલા ને રોટલી કરવાની, જો ન કરે ને તો પછી તમારે ફોન કરજો. અને બીજું ઈ કે છે ને ખાવામાં થોડાક બહુ દાંડિયા કરે છે, એટલે મારે ઘરે રોજ માથે ઉપાડીને ખવડાવવું પડે છે.
બ્લોગ એ સાક્ષી.
એટલે એમાં હું બે ત્રણ માર લઉં તો વાંધો નહીં ને તબા? હા, બસ એમ. ના, એમ તો માને માને છે મારું કામ. હા, બસ એટલે મેં કીધું પેલા હાઈકોર્ટમાં
થોડાક વખાણે કરી દેવાના. જો હવે સાક્ષી છે, બ્લોગ વાળા બધા સાક્ષી છે.
લઈ લો તો વાંધો નહીં. નકરી સાઈઝ પીએ પછી સાઈઝ હટાડ દો. પેલા એમ કહો, આ પૂરું ન કરે ત્યાં સુધી તને કાંઈ ન દઉં. ભલે તું, મેં કીધું મારે મહેમાન છો.
આલી આલી મૂકી, જલ્દી કરો.
બધાયનું છે ને?
ના, બસ તો હાલો, મારે આટલું થઈ રહે.
એ.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
અમારે બધાયનું છે, અમે બધાય શું કરશું? હાલો, બેહી જાવ. ચલો ગાઈઝ, અમારો વ્લોગ આગળ જોતા રહેજો.
તો ગાઈઝ, અચાનક આપણે kabrau kutch પહોંચી ગયા. અચાનક આવવાનું થઈ ગયું અને અત્યારે આપણે ડાયરેક્ટ કબરાઉ પહોંચી ગયા. તમે જોઈ શકો છો મંદિર. કિરણબેન, ઋષિબેન, અત્યારે આપણે કચ્છમાં આવી ગયા છીએ કબરાઉ. અને ચાલો હવે દર્શન કરીએ. તો મિત્રો, જો તમે મંદિર જોઈ શકો છો. અમે દર્શન કરી લીધા છે. આયુષબેન, હવે થોડુંક જોઈ લઈએ આગળ. જો અહીંયા કિરણબેન છે. હાય, થઈ ગયા દર્શન?
બહુ મસ્ત.
બહુ સારું.
હાલો, હવે થોડુંક આ માર્કેટ જોતા આવીએ આપણે.
હાલો હાલો.
મિત્રો, હાલો માર્કેટ જોવા જઈએ.
Start, okay start.
અને આ ભાઈ અત્યારે માતાજીની જગ્યામાં ઊભા, એ ખોટું નહીં.
હવે બોલો, જી બોલો, એવું બોલો. હાલો, બ્લોગમાં જશે ડાયરેક્ટ. નહીં બાધો.
આ બ્લોગ થી બહારની વસ્તુ છે.
નહીં બાધો, બાધો.
જો ગાઈસ, આ છે મંદિર. આયુષીબેન, કિરણબેન ક્યાં ગયા? કઈનું લેવું લેવું કરતા હતા. કિરણબેન, હું લીધું?
ઢીંગલો.
લીધો.
ભાઈ, મેં ઢીંગલો લીધો.
ભાઈ, કોંગ્રેચ્યુલેશન, પાર્ટી થશે હવે એની.
અહીં કિરણબેન પહોંચી ગયા કે હવે નીકળીએ?
હવે બસ જો નીકળવું જ છે અમારે. અહીંથી બસ જો આગળ બસ નીકળે એટલે બેસી જઈએ અમે.
નીકળવાની તૈયારી. કચ્છમાં તો પહોંચી ગયા હતા, જતા હતા ઘેર ને હવે આપણે બીજી જગ્યાએ જઈએ. આપણે રાજકોટની જેમ જ કચ્છમાં એ એકમાં ચાર.
એ હાર્દિક, એ સિસ્ટમ એવી છે.
તો આજે આપણે આવી ગયા હતા આપણે કચ્છમાં અને રમેશભાઈના ઘેરે. તો હાર્દિકભાઈ રાધે રાધે, ફુલેશભાઈ રાધે રાધે,
રાધે રાધે ઉધર હે. ઉસકા નામ હે રાધે રાધે.
જય માતાજી, રાધે રાધે. આપણી બાકી છે એની ફટાફટ ખાઈ લીધી કે દવા પીવાઈ જાય ને. ગાઈસ,
ના પડે ના.
આઈસ્ક્રીમ ખાઈ લીધી, હવે ઉપર દવા એ કે અસર કરતી થાય ને ફટાફટ પી લો.
બસ બસ
ઘણી ઘણી મટી જાય.
આ રસના થોડો છે યાર.
ગાઈસ, જો આપણે કાલે જ જવાનું છે કચ્છમાં જ, પણ કઈ જગ્યાએ જવાનું ને આપણે નથી કહેવાના. શું કે કાલે આપણે આ પહેરી લઈ લાગશે ને હારો? તો વાંધો નહીં, કાલે પહેરી લઈ. જો હું કહેતો જ ભૂલી ગઈ ગાઈસ, આ પહેલી વાર કુર્તી પહેરી, કેવી લાગે? સારી લાગે ને?
આ બાજુ આવી ગયો, મોઢા ઉપર અંગૂઠો આવી ગયો.
રેડી રેવડી રેવડી આપણે ભૂલાવી દીધું બધાય, બાકી રેવડી સિવાય હું બોલું જ નહીં, રેવડી જ હોય આપણે.
હા, thank you so much.
તો ગાઈઝ, આપણે હાર્દિકભાઈ આજ બહુ સારું કામ કર્યું, તમને ખબર જ હશે. આઈસ્ક્રીમ ખાધી ને ખાધા ઉપર ડાયરેક્ટ દવા પી લીધી કે આપણે કંઈ વાંધો નહીં આવવો જોઈએ અને મૂકવાનું તો કાંઈ નહીં. તો હાર્દિક, આના ઉપર તું શું કહેવા માંગો?
ટ્રોફી દ્યો, ટ્રોફી.
ટ્રોફી જોહે ઓ ભાઈ, ગમે ત્યાંથી જોહે.
આઈસ્ક્રીમ ખાધી ને હવે એના ઉપર ઉધરસની બાટલી પીધી તો હાર્દિકનું સન્માન કરવામાં આવશે.
તો સન્માન. ઓહો,
આવડી નથી જોતી, મોટી જોઈએ.
તાળીઓના ગણગણાટથી વધાવી લ્યો.
અરે યાર, તડ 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 તડ. બરાબર હે, પણ ના ના હો, કામ આવડું મોટું ને ટ્રોફી એવડી નાની નાની હો.
ભાઈ, તમે પેલા આઈસ્ક્રીમ ખાધી,
નહીં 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 નહીં, મોટી જોહે, નહીં મજા.
મોટી મોટી મોટી.
બસ
હા, હવે આ બરાબર હે. હાલો,
ઓકે. ભાઈ હાર્દિકભાઈ આજે
મજા આવી ને હાર્દિક?
બહુ મજા આવી.
પેલા આઈસ્ક્રીમ ખાધી.
હું ખુશ છું, વધારે ખુશ છું.
તો યાર પાસ તો થયો નથી હજી, તોય તો ખુશ છે, તોય તો ખુશ છે.
હા.
હાર્દિક અહીંયા આવ. ટ્રોફી લેતો આવ કાકા. ટ્રોફી તો મળવી જોઈએ. કુર્તી પહેરી એ પાછી મસ્ત લાગુ.
રાધે રાધે.
રાધે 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 રાધે.
લાવો પાછી.
અરે ના ના, તારો જરાક જરાક, અરે વિડિયો આટલું જરાક યાર.
વીડિયો હાટું આ મને
હુઈ જા અને કાલે વહેલી ઉઠી જાય છે.
જો બે ત્રણ વાર નહીં પણ ચાર પાંચ વાર ઉઠાડશો ને તો ઉઠી જાય, ઉઠી જાય, પણ બહુ વાર લાગશે.
કાલે ને તું 3 વાગે ઉઠાડવાનું ચાલુ કરી નાખજે એટલે 7 વાગે સુધી ઉઠી જાય.
આ તો 7 વાગે આ તો ઉઠી જાય.
બરોબર? એટલે 7 વાગે ઉઠી જવાનું, 7 વાગે આપણે નીકળી જવાનું. ઓકે, રેવડી.
રેવડી.